ઘરમાં દરિદ્રતા આવવાના મુખ્ય 4 કારણો કે જે આપણા નિત્ય કર્મો સાથે જોડાયેલા છે અને આ દરિદ્રતા તન, મન અને ધન કોઈ પણ રીતે આવી શકે છે. પહેલું છે પિતૃદોષ. જે ઘરમાં નિયમિત પિતૃની પૂજા થાય છે ત્યાં સુખ સમૃદ્ધિ જરૂર આવે છે. પિતૃ પૂજાનો અર્થ એ નથી કે શ્રાદ્ધ પક્ષમાં જ પિતૃને યાદ કરવા, એના માટે પ્રત્યેક અમાસના રોજ પણ એમની પૂજા કરવી જોઈએ. બીજું છે પૂજાપાઠ. જે ઘરમાં ભગવાનની નિયમિત પૂજા નથી થતી ત્યાં પણ સુખ સમૃદ્ધિ ક્યારેય નથી આવતા, એટલે દરરોજ ઓછામાં ઓછું એકવાર ઘરે પૂજાપાઠ અવશ્ય કરો. ત્રીજું છે સ્ત્રીઓનું સન્માન. સ્ત્રીને ખાલી એમ જ લક્ષ્મી નથી કહેવાતી. જે ઘરમાં સ્ત્રીનું સન્માન ન થતું હોય એ ઘરમાં લક્ષ્મીનો વાસ ક્યારે પણ નથી થતો. ઘરમાં સ્ત્રીને ક્યારે પણ રડવા ન દો, ભલે એ તમારી વાઈફ હોય, મા હોય, દીકરી હોય કે પછી બહેન હોય. ચોથું છે માતા પિતાની સેવા. પરિસ્થિતિ ભલે ગમે એવી હોય, પણ જો તમારા માતા પિતાની યોગ્ય સેવા ન થતી હોય તો એનું ઋણ તમારા ઉપર ચડે છે. એટલા માટે નિયમિત માતા પિતા સાથે સમય પસાર કરો અને એમને ખુશ રાખો. આ 4 નિત્ય કર્મોનું યોગ્ય રીતે પાલન કરશો તો તમારા ઘરમાં હંમેશા લક્ષ્મીનો વાસ થશે અને સુખ સમૃદ્ધિ અવશ્ય આવશે. જય શ્રી કૃષ્ણ.